વિસનગરના તરફ ખાતે વાડીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તડામાર તૈયારીઓ શરૂ ચોથા દિવસે મંદિર પરિસરમાં વિશાળ ઝુંબર લગાવવામાં આવ્યું હતું રોજ વડાપ્રધાન દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અમદાવાદ સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ તરીકે નામના મળી દર્દીને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે અમદાવાદ સિવિલ દ્વારા ઇનહાઉસ એપ્લિકેશન શરૂ કરવામાં આવી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા વડાપ્રધાન ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે ત્રણ દિવસીય પ્રવાસ દરમિયાન વડાપ્રધાન રાજકોટ તેમજ દ્વારકા વાસીઓને મોટી ભેટ આપશે વડોદરામાં પંચાવન વર્ષીય મહિલા સાથે સામૂહિક દુષ્કર્મનો કેસ કોર્ટે વકીલ પઠાણ સહિત ત્રણ નરાધમોનું રિમાન્ડ કર્યો મંજૂર છાણીના અવાવરૂ સ્થળે ત્રણેય શખ્સોએ આચર્યું હતું સામૂહિક દુષ્કર્મ રાજકોટના ખંડેરી સ્ટેડિયમના પાર્કિંગમાંથી ઝડપાયા જુગારી પોલીસે ચૌદ હજારના મુદ્દામાલ સાથે ધરપકડ ખંડેરી સ્ટેડિયમના પાર્કિંગમાં શખ્સો રમી રહ્યા હતા જુગાર રાજ્યસભા ચૂંટણીમાં ભાજપના ચારેય ઉમેદવારો બિનરી ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરનાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું જ્યારે અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીનું ફોર્મ સમર્થન ન મળતા જલસે યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું કે ગુજરાતમાં નલસે જલ યોજનાની કામગીરી માત્ર કાગળ પર જ થઈ છે તેમણે કહ્યું કે ગુજરાતમાં નલસે જલ યોજનામાં કરોડોનું કૌભાંડ થયું છે સાયબર ક્રાઇમના વધી રહેલા કેસને જોતા સુરત પોલીસ એક્શનમાં સુરત સાયબર મિત્રા નામક ચેટબોટ તૈયાર કરાયું એઆઈ બેઝ ચેટબોટ લોકોને સાયબર ક્રાઇમથી સુરક્ષા આપશે